વર્ષો સુધી ભાજપ સાથે સંકળાયેલું છે, જ્યાં અહીંયા ભાજપના કાર્યકર્તા પણ છે. જ્યારે પણ ભાજપવાળા આવે ત્યારે અમે એમને બિંદાસથી મત પણ આપેલા છે. જ્યારે જ્યારે મત આલીએ, જ્યારે ચૂંટણી આવે, થોડા દિવસોની વાર હોય ત્યારે ભારતના ભાજપના કાર્યકર્તાઓ અહીંયા આવે, આવી અને પૂછે કેટલા માઇનસ કાઢશો, કેટલા પ્લસ કાઢશો, કેટલું મતદાન થશે, તો અમે એમને સારો આવકારો આપીએ, મીઠો આવકારો આપીએ, એમને ગામમાં સન્માનિત પણ કરીએ છીએ. પણ જ્યારે જ્યારે નાના નાના પ્રશ્નો હોય તો અમે જ્યારે પ્રશ્નનો જ્યારે વાચા વિકરણ કરીએ ત્યારે અમને કોઈ જવાબ મળતો નથી. આથી લગભગ ગયા વર્ષે એક થાંભલો નમી ગયેલો પરામાં, વીજ થાંભલો, જે મેં રજૂઆત પણ કરેલી દસાડા પીજીવીસીએલમાં, તો પણ હજુ મને એનો જવાબ નહીં. એનો પુરાવો પણ મારી જોડે છે અને એનો રજૂઆત પણ હું કરવા માગું છું કે આજ સુધી પીજીવીસીએલવાળા એ લાઇનને હજુ પણ ક્યાંય પણ કામ કર્યું નથી અને ખાલી થાંભલો એક ઊભો કરીને અને હજુ પણ એ કનેક્શન પણ આપ્યા પણ નથી. એટલે મારે એક કહેવું છે, બીજો નંબરમાં મારો મુદ્દો એ છે કે મારા ગામની અંદર પીવાનું પાણી જ્યારે સવારે ચાલુ કરો ત્યારે વધારે તો નહીં ખબર, ખાસ અંદાજે પ્રમાણે દસથી પંદર મિનિટ ચાલુ ત્યાં ખારું પાણી આવે છે. તો મારે એટલું પાણી પુરવઠા વિભાગને પણ એટલી નમ્ર વિનંતી કહેવી છે અને એટલું મારે પણ મારે જરૂર કહેવું છે કે અમે પાણી પીવો એવું તમે પાણી પીવો તો તમને ખબર પડે કે કેટલું પાણી પીવાય અને કઈ રીતે પાણી પીવાય. બસ મત લેવા આવ્યા, મત લઈ ગયા, મતદાન થઈ ગયું, ચૂંટણીનું પરિણામ પણ આવી ગયું અને નેતાઓ ભાગી ગયા. આવો પ્રશ્ન આવીને પડે છે. હજુ સુધી અમને બોરનું પણ પ્રશ્ન નથી થયો. ત્રીજા નંબરનો પ્રશ્ન એ છે, મારા મોટા ઉબડા પ્રાથમિક શાળાની અંદર ઘણા વિદ્યાર્થીઓ છે. એ વિદ્યાર્થીઓને હાલ રમતગમત માટે મેદાન પણ નથી રહ્યું. આજુબાજુ વાળા કરીને બેસી જાય છે. વિદ્યાર્થીઓને ક્યાં રમતગમતમાં ક્યાંય ભાગ લઈ નથી શકતા. તો હું એટલું કહું છું દરેક અધિકારીઓને, મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને અને કલેક્ટર સાહેબશ્રીને, અને કોઈ પણ ભાજપના કાર્યકર્તા હોય, અમારા ધારાસભ્ય પણ હોય, પણ એટલો મારો સંદેશો જરૂર સાંભળજો કે આ વસ્તુનો મને જરૂર ને જરૂર નિરાકરણ આપ, અમને મને પ્રશ્નોના વાચા ઉકેલો લાવો જલ્દી જલ્દી. એ જ મારી વસ્તુ. જય ભારત માતા કે જય, વંદે માતરમ.